હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં પોણા બાર અને કેશુબેન આજ તો થયા છે ગૌણી, એટલે બેન ગયા છે ગૌણીનો પ્રસાદ લેવા. આગળ આવશે ઘરે અને જો આગળ એને શું ભેટ મળી છે એ આપણે જોઈએ. અને મારે પણ જમવાનું બાકી છે, એટલે કીધું કેશુ આવી જાય એટલે પછી જમી લઈએ. બપોરે શું બને? જો આવી ગયા કેશુબેન, બિસ્કીટનું પેકેટ લઈને મળ્યા છે આટો મારવા. ભેટમાં મળેલું બિસ્કીટ. આડે જમીન તો આવ્યા છે તોય બિસ્કીટ ખાવાની ઈચ્છા થઈ જાય, તોય આખું પેકેટ બિસ્કીટ ખાઈ જાય, એટલી મોટી જગ્યાની પેટમાં થઈ જાય. અને બપોર કેડે જવાનું છે મેરેજમાં, એટલે અત્યારે તો તૈયારી ચાલુ છે, પણ અત્યારે અત્યારે જમી અને બધી તૈયારી કરી, પહેરવાના કપડાની બધું વ્યવસ્થિત કરીને ગોઠવી, વિરલ આવે ત્યાં વ્યવસ્થિત તૈયાર થઈને થઈ જાય રેડી. એટલે ચાલો અત્યારે ફટાફટ જમી લઈ અને ઘરનું કામ પતાવી દઈએ. મિત્રો, જો કેશી નીચે તો કઈ દીકા કેશી જો કંકુનો ચાંદલો થઈ ગયો છે કપાળે અને હાથમાં બિસ્કીટનું પેકેટ આવી ગયું છે અને હાથમાં બ્રેસલેટ પણ પહેરી લીધું છે. કેશી શું છે માં?
બિસ્કીટ.
બિસ્કીટ નહીં, ત્યાં શું છે? મી મિત્રો અત્યારે જાગી અને થઈ ગયા ફ્રી અને અત્યારે જવાનું છે લગ્નમાં. એટલે જો કેશવીને કરી દીધી મસ્ત મજાની રેડી. જો કેશવી જો મસ્ત લઈ દીધી હેરસ્ટાઈલ અને સરારા પેટમાં કેશવીબેન મીડા ગોળ ગોળ ફદુડી ફરવા. જો મસ્ત મજાની ઓપન થઈ ગઈ રેડી અને વિરલ આવવાની જોઈએ છે વાટ, એટલે વિરલ આવે એટલે ફટાફટ ગાડી પર બેસી જાય અને પહોંચી જાય લગ્નમાં ઢેફલા ખાવા. ચાલો આવું છે ને તમારે સ્વીટ ખાવા? મિત્રો અમે પહોંચી ગયા ફાર્મમાં. ફાર્મનું નામ છે કૃષ્ણા ફાર્મ અને પહોંચી ગયા મેઇન ગેટ ઉપર. મેઇન ગેટ ક્રીમ અને મરૂનથી મસ્ત મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. અંદર મસ્ત મજાની રાઉન્ડ રાઉન્ડ એલઈડી લાઇટ ગોઠવવામાં આવી છે અને અને સાઈડમાં એલઈડી ટીવી ગોઠવવામાં આવ્યું છે, જ્યાં નવવધૂના મસ્ત મજાના ફોટા છે. જો મિત્રો આવી ગઈ છે અમારી ડીશમાં મસ્ત મજાની રબડી, ભજીયા, કટલેસ અને હલવો, ઢેફલી, પંજાબી ગ્રીન સબ્જી, પૂરી અને બહુ બધું આવી ગયું છે ડીશમાં. કેશી પીવા મળી છે સૂપ અને જો આ છે અમારું ગ્રુપ. આમાં જયભાઈની રબડી મુશું થઈ ગઈ. જય તારા રબડીની મુશું થઈ ગઈ. જો આવું છે મસ્ત મજાનું ફાર્મ અને અત્યારે છે જમવાનો અમારો એરિયો. ચંદ્ર સોય કાંઈ ખીલી ઉઠ્યો છે.